જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં છીએ. ને બસ જો ઘરનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે. નહીં તો શ્રુતિને જમન પણ ઘરે છે, રવિવાર છે એટલા માટે. આપણે જો સંચો ઘરમાં લઈ લીધો છે, કેમ કે કીધું કે આજ ઘરમાં બેઠા બેઠા આપણે સિલાઈ કામ કરવાનું છે. તો તમને બતાવું મેં અટાણે શું સીવું છે. તો આપણે જો આ જબો બનાવ્યો, કુર્તી કહેવાય કે ફરાક કહેવાય જી, અને આ કોલરવાળો આપણે બનાવ્યો છે. રેગ્યુલર જે ઘરમાં પહેરવાનો હોય ને એ આપણો નથી, પણ આપણે બનાવીને દેવાનો છે. તો જો આવી કંઈક બાયું બનાવી છે અને આ કોલરવાળો આપણે બનાવ્યો છે. આપણી કુર્તી બની તૈયાર છે. સલવાર પણ થઈ ગઈ છે. આમાં એક સલવાર છે ને આમાં હાથ આગળ રહ્યું ને એનો દુપટ્ટો છે. તો જોડી આખી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે પેક કરીને લેવા આવે ને એટલે દેવાનું જ છે. હવે આપણે હાલો ફટાફટ પેક કરીને આપણે રાખી દઈએ. હાલો ગાઈઝ, આજ તો જો હજી આપણું કામ હાલે જ છે આમ ને આમ. તો હવે આપણે સાડીમાં ફોલ છેડા કરવાના છે. તો જો સાડી આ બધી અહીં પડી છે. તો આપણે જો આ બધામાં હે ને ફોલના કરવાના, ફોલ ને છેડા ને બધું આમાં કરવાનું હોય આપણે. અને જમનભાઈ જો અહીં લેસન કરે છે. ઓલા સંચાનું કામ પતાવ્યું ને હવે આ સંચાનું કામ ચાલુ કર્યું. તો હમણાં તો હંચાને આપણે અહીંયા લઈ લઈએ, અંદર જગ્યા આપણે જરાક ટ્રાન્સફર કરી છે, કારણ કે જરાક અડધી રાત સુધી સીવવાનું હોય ને એટલા માટે હમણાં થોડુંક વધારે કામ છે. તો એટલે આપણે હંચાને અટાણે ઘરમાં લઈ લીધો છે અને પછી સીવાઈ જાય ને એટલે વળી પાછો હતો ને ત્યાં મૂકી દેશે. એટલે કે છોકરાએ લેસન કરે અને આપણું કામ થાય અને સાથે સાથે થોડીક વાર ટીવી પણ જોવા મળે, એટલા માટે આપણે સંચાને અહીંયા લઈ લીધો છે ઘરમાં. પછી સવાર પાછો હતો ને ત્યાં મૂકી દેશું આપણે. તો હાલો ફટાફટ આપણે ફૂલછેડા કરી નાખી. અને હજી બ્લાઉઝ ને એ પણ આપણું સીવવાનું બાકી છે કામ. તો જો આ હંચાનું કામ આપણે પતાવ્યું અને આ હંચાનું પણ આપણે કામ હવે ચાલુ કરવાનું છે. આ હંચાનું કામ થઈ ગયું છે આપણું. હંચાનું કામ થઈ ગયું છે આપણું. જે ડ્રેસને સીવવાનો હતો એ પણ સીવાઈ ગયો છે ને દેવાનો હતો એને પેક કરીને આપણે દઈ પણ દીધો. અને બીજું બધું કામ કરવાનું હતું ને એ પણ આપણે કરી લીધું. તો તમને બતાવું કે ઓલા સંચાનું મેં શું શું કામ કર્યું છે. પહેલાં તો જો આ ફ્રોક હતું, એમાં આપણે બાયું આમાં અટેચ કરવાની હતી, ફિટિંગને માપે કરીને કાપીને કરવાની હતી, એ આપણે કરી છે, ફિટિંગ કર્યું છે અને આ બાયું ફિટ કરી છે આપણે આમાં. એક આ આપણે કરી નાખ્યું છે. અને આ પણ એક ક્રેક ટોપનું બ્લાઉઝ કે એ છે, તો એની પર આપણે ફિટિંગ કરવાનું હતું ને બાયું કરવાની હતી, તે પણ આપણે કરી નાખ્યું છે. અને આ પણ એક બ્લાઉઝ જ છે, તો આમાં પણ બાયું ને એવું જ બધું હતું આપણે કરવાનું. અને આ ફિટિંગ ને એવું કરવાનું હતું, તો આ બધા આપણા ફિટિંગ થઈ ગયા છે. હજી બ્લાઉઝનું કામ બાકી છે આપણું. અને હવે આપણે અહીંનું કામ ચાલુ કરશી. લેસન કરે છે શ્રુતિ પણ, લેસન જ કરતી હતી. લેસન કરતી કરતી બારે ગઈ છે.
તો તારે સીવવાનું, તો મોટો સીવવા. તો જમનભાઈ ખુરશી માથે બેસી ગયા છે આપણા હાટાના. અને કાંઈક સ્વેટર ને એવું હતું, એમાં આપણે ચેન ને નાખવાના હતા, કેમ કે હમણાં ઠંડી બહુ પડે એટલા માટે ચેન ને એવું બધું નાખવાનું હતું, એ પણ આપણે નાખી દીધું છે અને એ પણ દેવાઈ ગયા છે. અને હવે આપણે આટલું કામ છે તો હાલો આપણે ફટોફટ કરી નાખીએ.